Hello YouTube family, Ram Ram બધા મિત્રોને. જે આપણી ચેનલ પર ખાતરની માહિતી આપવા માટે એક સાહેબ આવ્યા છે. આપણા પાકને કયું ખાતર યોગ્ય સમયે અને યોગ્ય રીતે નાખવું તેની માહિતી આપશે. તો વિડીયો પૂરો જોજો, ખૂબ જ મજા આવશે.
હવે કંપનીના મુખ્યત્વે કયા કયા ટેકનોલોજીમાં માસ્ટર એના વિશે કહું. એક ડબલ્યુડીજી ટેકનોલોજી, એસસી ટેકનોલોજી અને સીએસ ફોર્મ્યુલેશન. આ ત્રણ ફોર્મ્યુલેશનમાં કંપનીની માસ્ટર. ડબલ્યુડીજી એટલે એવું ફોર્મ્યુલેશન જે પાણીમાં નાખતા ઓગળી જાય, વોટર ડિસ્પર્ઝેબલ ગ્રેન્યુલ. આ સિવાય સીએસ ફોર્મ્યુલેશન એટલે કેપ્સ્યુલ સસ્પેન્શન, જે તમે ઘાટું લેમડા છાંટો એ અને ઘાટું એક્સ્ટ્રા પેંડી છાંટો જે બોલ સ્વરૂપે પડ્યું રહે જમીનમાં કે છોડ ઉપર, એ સીએસ ફોર્મ્યુલેશન. આ સિવાય એસસી ફોર્મ્યુલેશન જે હેક્ઝા આવે, જે રગડો આવે, જે પર્ણની આરપાર નીચે ઉતરી જાય, ઉપરથી સ્પ્રે કરવામાં આવે. આ ત્રણ ફોર્મ્યુલેશનમાં કંપનીની માસ્ટરી. કંપનીના માલિક મૂળ સૌરાષ્ટ્રના છે દીપકભાઈ શાહ કરીને, એ આપણા માટે સૌરાષ્ટ્ર માટે ગૌરવ લીધા જેવી બાબત છે. હવે અહીંયા આપણે બધાય ખેડૂત બેઠા છે. હવે સૌથી પહેલાં તો ખેડૂત તરીકે આપણી ફરજ શું આવે એના વિશે વાત કરી. તો બધા ખેડૂત બેઠા, આમાં કેટલા ખેડૂતોએ પોતાની જમીનની ચકાસણી કરાવી? કેટલા ખેડૂત એવા કે એને પોતાની જમીનની ચકાસણી કરાવી, મારી જમીનમાં આ તત્વોની ઉણપ છે કે મારી જમીનમાં આ આ ઘટે છે, એવું કેટલા ખેડૂતને ખબર? હવે બીજો પ્રશ્ન અગત્યનો, એનાથી નહીં, તમે કોઈ પણ ક્રોપ વાવો છો, શિયાળામાં કે ચોમાસામાં કોઈ પણ ક્રોપ વાવો છો, એ ક્રોપને પોતાનું જીવનચક્ર પૂરું કરવા કેટલા તત્વોની જરૂર પડે અને એમાંથી તમે કેટલા તત્વોને ઓળખો? હા, આપણું શરીર છે તો આપણે કેમ લઈ પ્રોટીન લઈ, વિટામિન લઈ, ચરબી જોઈ, કાર્બોહાઈડ્રેટ જોઈ, એમિનો એસિડ જોઈ, બરોબર? એવી જ રીતે છોડને પોતાનું જીવનચક્ર સારામાં સારું ઉત્પાદન લેવું હોય અને ક્વોલિટી સભર પાક લેવું હોય તો કેટલા તત્વોની જરૂર પડે અને એમાંથી તમે કેટલા ઓળખો? બાઈક તો ઓળખતા હશો ને, હાવ તો એમ નહીં હોય ને.
સતીશભાઈ પોટાશ છે, એમોનિયમ sulphur,
હા, ત્રણ તત્વો છે.
મેગ્નેશિયમ,
આ ચાર,
zinc plus છે, ફોસ્ફરસ છે.
પાંચ તત્વો થયા. આવી રીતે છોડને સત્તર તત્વોની જરૂર પડે જ્યારે છોડ પોતાનું આખું જીવન ચક્ર પૂરું કરે. હવે એ સત્તર તત્વો ક્યાં છે અને કઈ રીતે ઉપયોગી એ રીતને હું વાત કરું. સત્તર તત્વોમાંથી ત્રણ તત્વો એવા છે કે જો એને તમારે જમીનમાં નાખવામાં આવે તો તમારાથી ખેતી શક્ય નથી. એ ત્રણ તત્વો ક્યાં? કાર્બન, હાઇડ્રોજન ને ઓક્સિજન. આ ત્રણ તત્વો છે છોડ એ વાતાવરણમાં હવામાંથી અને પાણીમાંથી લઈને પોતાનું જીવન ચક્ર પૂરું કરે. હવેના ત્રણ તત્વો એવા છે કે તમે એનો અઢળક ઉપયોગ કરો, નથી જરૂર કોઈ નાખા નાખ ખાવું. એ ત્રણ તત્વો ક્યાં?
નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, આ ત્રણ તત્વો એન પી કે. બાર બત્રીસ હોળ હોય, અઢાર છેતાલીસ જીરો હોય, સોળ હોય, વીસ વીસ જીરો તેર હોય, આ બધાનું શેડ્યુલ આ રીતે. ત્રણ ને ત્રણ છ તત્વો થયા. હવે આપણી સૌરાષ્ટ્રની અને ભારતની જમીનોમાં છેલ્લા દસક વર્ષોમાં sulfur અને ઝીંકની ઉણપ વધુ આવી. સલ્ફરની ઉણપ અતિશય આવી, એને લીધે ભારત સરકારે ત્રણ વર્ષ પહેલા સલ્ફરને મુખ્ય તત્વ તરીકે, ચોથા મુખ્ય તત્વ તરીકે, ત્રણ તો હતા જ, એન પી અને કે તો હતા જ, હવે ચોથા મુખ્ય તત્વ તરીકે સલ્ફરને એડ કર્યું. એટલે હવે ચાર મુખ્ય તત્વો થયા, એન પી કે અને એસ. આ સિવાય ઝીંક અને મેગ્નેશિયમ, આમ ટોટલ સાત ને ત્રણ દસ તત્વો થયા. હવે બાકીના સાત તત્વો એવા આવે કે જેની આપણે પાંચસો માણસ રસોડું કર્યું હોય, ડાયરમાં કેટલું મીઠું જરૂર પડે? વધીને કિલો, અડધો કિલો હાલ, બરોબર? એવી જ રીતે જમીનમાં એવા સાત તત્વોની છોડને જરૂર પડે, એની માત્રા હાવ ચપટી ભરીને છે. હવે એ પાંચસો માણસની ડાળમાં હાવ મીઠું ન નાખ્યું હોય તો મજા આવે? હા, તો એવી જ રીતે જમીનને આ સાત તત્વો એવા છે બીજા, એની થોડીક માત્રામાં પીપીએમમાં કે મિલીગ્રામમાં જરૂર છે. એ ક્યાં? Boron, copper, iron, vanadium, molybdenum, પછી નિકલ, આ થઈને ટોટલ સાત તત્વો થયા, બરોબર? એટલે ટોટલ સત્તર તત્વો થયા. આમ આખા જમીનની રચનામાં સત્તર તત્વો પૂરતા પ્રમાણમાં એને મળી રહે પાકને, એટલે તમને બીજા કરતા સારામાં સારું સો ટકા ઉત્પાદન આવે અને ક્વોલિટી વાળું ઉત્પાદન આવે. એટલે જ સૌથી પહેલો મારો પ્રશ્ન એ હતો કે તમારે તમારી જમીનની ચકાસણી કરાવવી જરૂરી છે. તમારી જમીનમાં કયું તત્વ ઘટે છે અને કેટલા પ્રમાણમાં ઘટે છે એ દેવું જરૂરી છે. હવે તમે તમારા જમીનની ચકાસણી કરાવો ને એટલે એક સૌથી પહેલા પીએચ ક્રમાંક આવે, જીરોથી ચૌદ એક આંક છે. આપણા શરીરમાં કેમ બીપીનું પ્રમાણ આવે, એસી નીચે જાય તો એમ કે બીપી લો થયું, એકસો વીસ ઉપર જાય તો એમ કે બીપી હાઈ થયું. એવી રીતે જમીનમાં જીરોથી ચૌદનો એક પીએચ ક્રમાંક છે. જો જીરોથી સાતની વચ્ચે પીએચ ક્રમાંક આવે ને તો એને એસિડિક જમીન કહેવાય, અને સાતથી ઉપર પીએચ ક્રમાંક આવે ચૌદ સુધીનો એને આલ્કલાઇન જમીન કહેવાય. સૌથી સારામાં સારી ફળદ્રુપ જમીન કોને કહેવાય? જેનો પીએચ છ થી માંડીને સાડા સાત સુધીનો પીએચ આવે ને એ સૌથી સારામાં સારી ફળદ્રુપ અને કોઈ પણ પાકને સારામાં સારું ઉત્પાદન લેતી ફળદ્રુપ જમીન કહેવાય. આપણી જમીનોનો અત્યારે તમે નિરીક્ષણ કરાવો ને પૃથ્થકરણ, તો આપણી જમીનોનો પીએચ સાડા સાત કરતાં ઉપર આવે. કોઈની જમીનનો આઠ આવે છે, કોઈની જમીનનો નવ આવે છે. આનું કારણ છે કે આટલી જમીનનો પીએચ ઊંચો આવતા આપણી જમીનો આલ્કલાઇન થઈ, તેનો ઉપયોગ છે કે વધુ પડતો ફોસ્ફેટિક ખાતરનો આપણે ઉપયોગ કર્યો. એટલે કે જેમ જમીનમાં આપણે વધુ ફોસ્ફરસ દઈશી એમ આપણી જમીન ધીમે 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 બંજર થતી જાય છે.
હવે સૌથી અગત્યનું તત્વ એ આવે કે જે આપણી જમીનમાં નાખવાથી આપણી જમીન સુધરે. સૌથી એક જ એવું તત્વ છે સલ્ફર તત્વ, જે આપણી જમીનમાં નાખવાથી આપણી જમીન સુધરે છે. સલ્ફરનું નામ બધાએ સાંભળ્યું હોય છે, બધાએ વાપરતા હોય છે, સાંભળેલું? વાપરો. હવે સલ્ફર નાખવાથી હું શું ફાયદા થાય ને એ જરીક મને કહો. હાલો, તમે નાખો હોય ફાયદા કયો?
સલ્ફર નાખવાથી એક તો પૂર્ણ ભાવે
પૂર્ણ પાવી હાલ, જમીન પોચી રાખે, હાલ
જમીન પોચી રાખે, છોડને સુકાવા નથી,
છોડને સુકાવા,
માલ હંમેશા ઉત્પાદનમાં ક્વોલિટી આવે અને વજનવાળો માલ.
ક્વોલિટી આવે અને વજન એ સૌથી સારામાં સારું. હવે સલ્ફર નાખવાથી ક્યાં ફાયદા થાય, કઈ રીતે આખું સલ્ફર નાખવાથી તમારા જમીનની સંરચના બદલે છે એના વિશે હું વાત કરું. સલ્ફર નાખવાથી સૌથી પહેલાં જે તમારા જમીનની પીએચ ઊંચી ગઈ છે, જે ક્ષાર જમા છે ને તમારી જમીનમાં, એ ક્ષારને તોડવાનું કામ સલ્ફર કરે. એટલે જમીનની પીએચને નીચું લાવવાનું કામ કરે. જમીનની પીએચ નીચે આવે ને એટલે તમારી જમીનમાં ઓલરેડી આ સત્તર તત્વો વધતા ઓછા પ્રમાણમાં પડ્યા, પણ એક સમય અત્યારે એવો છે કે છોડને તત્વો જમીનમાંથી લેવા છે, પણ વધુ પડતા ક્ષારને લેયર બની ગયા એટલે છોડ એ જમીનમાંથી ખેંચી નથી શકતો, બરોબર? એટલે સલ્ફર નાખવાથી સૌથી પહેલાં જમીનની પીએચ ઘટે છે અને જમીન સુધરે છે. જમીનની પીએચ ઘટે ને એટલે ઓલરેડી તમારી જમીનમાં જે તત્વો પડ્યા છે ને એ એક ઝાટકે છોડ ઉપાડશે. એટલે તમે કીધું ને ગ્રીનરી આવે, શું કામે એ સમયમાં સલ્ફર નાખો ને એટલે આજુબાજુમાં જે ક્ષાર હોય ને એ તૂટે, એટલે છોડના મૂળ છે ને પ્રાથમિક તંતુ મૂળનો સૌથી પહેલાં વિકાસ થાય. પ્રાથમિક તંતુ મૂળ વિકસે ને નાના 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 છોડ કાઢો ને એટલે એક ઝાટકે જે તત્વો પડ્યા ને એને એક ઝાટકે ખેંચે, એક ઝાટકે ખેંચે ને એટલે એક ઝાટકે પૂરું પોષણ મળે. તમારે કેપેસિટી બપોરે પાંચ ખાવાની હોય, રોજ ત્રણ મળતી મજા આવે, જેથી પાંચ મળે એક આયરે, હા મજા આવી. એવી રીતે છોડને એક ઝાટકે બધું પોષણ મળે ને એટલે આ થાય. આ સિવાય ક્વોલિટી સુધારે, પાક ઉપર ચમક લાવે અને વજન પૂરે. અલગ અલગ પાકમાં સલ્ફરની ટક સલ્ફરની જરૂરિયાત અલગ અલગ છે અને અલગ અલગ રોલ ભજવે. તેલીબિયા પાક છે તેમાં તેલની ટકાવારી વધારવાનું કામ છે. પછી શિયાળે તમે દાખલા તરીકે સુગંધવાળા પાક વાવો, ધાણા છે, જીરું છે, વરિયાળી છે, એમાં સુગંધ લાવવાનું કામ સલ્ફર કરે. પછી તીખાસવાળા પાક વાવો, લસણ, ડુંગળી, મરચી, એમાં તીખાસ લાવવાનું કામ સલ્ફર જ કરે. આ સિવાય શર્કરા, બીટ, ગાજર, શેરડી વવાતી હોય એમાં શુગર, મીઠાશનું પ્રમાણ લાવવાનું કામ સલ્ફર કરે. અને સૌથી અગત્યનું એ કે તમારી જમીનનો પીએચ સુધારે અને જમીનને ફળદ્રુપ બનાવે. એટલે આ બધું છે ને તમને રિઝલ્ટ દેખાય. આ સલ્ફર તત્વની ખાસિયત છે. હવે તમે બીજા સલ્ફર કરતાં સલ્ફર મિલનું કોસાવેટ ફર્ટિસ કઈ રીતે અલગ છે, બરોબર? આ ડબલ્યુડીજી ટેકનોલોજીમાં કંપનીની માસ્ટરી છે એના વિશે વાત કરું. વોટર ડિસ્પર્સેબલ ગ્રેન્યુલ બીજા કરતાં કઈ રીતે અલગ?
હવે તમે બધા પાયામાં બેન્ટોનાઇટ sulphur વાપરતા હશો. ખાડા સલ્ફરનું નામ સાંભળેલું ને? કેટલા પ્રમાણથી નાખો? વીઘે પાંચ કિલો. હવે તમે એ પાયામાં નાખ્યું, તમે એને ક્યારેય વિચાર્યું હોય કે આ મેં ફાડા sulphur પાયામાં નાખ્યું તો એ કેટલા દિવસે લાગશે? હવે એ આખું કઈ રીતે લાગે અને કઈના કરતા કઈ રીતે લાગે એના વિશે હું પહેલા વાત કરું. ખાડા સલ્ફરનું જે તમે બેન્ટોનાઇટ ખાડું લ્યો ને, એ ખાડાની સાઈઝ છે પાસઠ થી દોઢસો માઇક્રોન. આપણી જમીનમાંથી છોડ છે ને એ કણ છે ને બે થી દસ માઇક્રોનનો થાય ને, બરોબર, ત્યાં જ છોડ લઈ શકે એવા એના મૂળ છે. ત્યાં સુધી એને વિઘટન થવું પડે. ખાડા sulphur તમે નાખો એટલે એની સાઈઝ છે પાસઠ થી દોઢસો માઇક્રોનની. પિસ્તાલીસ થી પચાસ દિવસે પાસઠ થી દોઢસો માઇક્રોનના ખાડા છે ને કટકા થાય ને પછી તો છોડ લઈ શકશે. પિસ્તાલીસ દિવસ સુધી કામ જ નહીં કરે. એની જગ્યાએ સલ્ફર મિલે બે હજાર સાતમાં ડબલ્યુડીજી ટેકનોલોજીમાં ફર્ટિસ આપી, બરોબર. આ ફર્ટિસનો ડોઝ ખાલી એકરે ત્રણ કિલોનો રાખ્યો. કેટલો? એકરે ત્રણ કિલો, અઢી વીઘે ત્રણ કિલો, તોય બેન્ટોનાઇટ કરતાં વધુ રિઝલ્ટ આપે. એનું કારણ હું? અને પણ અડતાલીસ કલાકમાં છોડને આ sulphur મળી જાય ને એવા ફોર્મ્યુલેશન, તો એનું કારણ છે કે આની અંદર ડબલ્યુડીજી ટેકનોલોજી છે. આને ચપટી ભરીને પાણીમાં નાખશો ને તો એક ઝાટકેના કણ છે ને તમને જોવા મળશે. બે થી દસ માઇક્રોનના કણ તમારા વાળના દસમા ભાગ જેટલા તરત જમીનમાં સ્પ્રેડ થઈ અને છોડ લઈ શકશે ને એવા સ્વરૂપમાં. એટલે આનો ડોઝ ઓછો છે અને વધુ કામ આપે છે. એટલે માર્કેટમાં ફર્ટિસને પેટન્ટ મળેલી છે. એટલે કંપનીની માસ્ટરી sulphur બનાવવામાં, એટલે કંપનીની માસ્ટરી છે. અને બીજા sulphur કરતાં તમે, હું હાલની તારીખે તમે એમ કહો કે તમે સેવ નાખો, તમે એમ કહો કે સેવ હારી, આ હારું, આ બીજું sulphur હારું, ભાવ સસ્તો છે, બરોબર. પણ અમારી કંપનીનું sulphur તમે વીઘે કિલો નાખો, બીજું sulphur વીઘે બે કિલો નાખો અને બેન્ટોનાઇટ વીઘે પાંચ કિલો નાખો, બરોબર, તોય આ અઢી વીઘે ત્રણ કિલો નાખશો ને એટલું રિઝલ્ટ નહીં આપે, નહીં આપે ને નહીં આપે. આ કંપનીની માસ્ટરી. અને યુનિવર્સિટીની ભલામણ મુજબ યુનિવર્સિટી એમ કહે કે સલ્ફર મિલની કોઈ પણ પ્રોડક્ટ પાછળ તમે રૂપિયાનો ખર્ચ કરશો તમને મિનિમમ પાંચ રૂપિયાનું વળતર મળશે, મળશે ને મળશે. હવે સલ્ફરની અગત્યતા અહીંયા પૂરી થઈ. આ સિવાય હાલની તકે હવે ઝીંકનો રોલ અત્યારે આપણી જમીનોમાં ઝીંકની ઉણપ વધવા માંડી. સલ્ફરની સાથે સાથે ઝીંક સૌથી અગત્યનું તત્વ છે. કઈ રીતે અગત્યનું તત્વ એના વિશે હું માહિતી આપું. આજથી પાંચ વર્ષ પહેલાં જ તમે જાઓ, કોરોના કાળ હતો, ઝીંકનો રોલ હું કોઈને ખબર?
કોરોના કાળ વખતે ડૉક્ટરોએ જે દવા લખી એમાં ઝીંકની ગોળી આવતી આવતી. આ સિવાય અત્યારે ગર્ભસ્થ માતા હોય એને ડૉક્ટર ઝીંકની ગોળીઓ આપે. શું કામ? તો કે ઝીંકનો રોલ આપણા શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ, ઇમ્યુની સિસ્ટમ બૂસ્ટ કરવાનો. તમારું શરીર જેટલું મજબૂત હશે એટલા જ રોગ ઓછા આવશે અને સારામાં સારું કામ કરી શકશે. એવી જ રીતે છોડમાં ઝીંકનો રોલ છે. જેટલો છોડ તંદુરસ્ત, ઇમ્યુનિટી સિસ્ટમ સારી, તો એ સારામાં સારું ઉત્પાદન આપી શકશે. આપણી જમીનમાં વીઘે સો ગ્રામ જેટલું પણ ઝીંક હોય ને તો તમે એકસો એંસી દિવસ મરચાં છે, એરંડા છે, કપાસ છે ઇવન, તો પણ એને સારામાં સારું જરૂરી એકસો એંસી ગ્રામ જેટલું ઝીંક પડ્યું હોય ને તો પણ એ ઇનફ છે. પણ આપણી જમીનમાં વીઘે સો ગ્રામ જેટલું પણ ઝીંક નથી. તો સલ્ફર મિલ્સે બે હજાર સત્તરમાં પેટન્ટમાં Tecno Z આપ્યું, Tecno Z, જેની અંદર ચૌદ ટકા ઝીંક છે અને સડસઠ ટકા sulfur છે. આનો ડોઝ છે એકરે ચાર કિલોનો અને એક જ વાર નાખવાનું છે. કોઈ પણ પાક વાવો ને એમાં એક જ વાર, બીજી વાર આની સુકામે જરૂર નથી. આની અંદર ઓઆરટી ટેકનોલોજી છે, એ કઈ રીતે વાત વર્ક કરે એના વિશે હું પહેલાં થોડીક માહિતી આપી દઉં. આ ટેકનોલોજીની અંદર ચૌદ ટકા ઝીંક અને સડસઠ ટકા sulfur. ચૌદ ટકા ઝીંક એટલે આ ચાર કિલો તમે એકરે નાખો ને એટલે આમાંથી પાંચસો ને સાઠ ગ્રામ જેટલું ઝીંક છૂટી જાય. અને આપણે એકરે ત્રણસોથી ચારસો ગ્રામ ઝીંક હોય ને આપણી જમીનમાં, એટલે કોઈ પણ પાક હોય ને એને ઇનફ. સાથે સાથે sulfur દીધું હોય, બીજું કોઈ વસ્તુ એમાં મિક્સ નથી કર્યું, એટલે sulfur સલ્ફરનું કામ કરશે, ઝીંક ઝીંકનું કામ કરશે. હવે શરૂઆતના સ્ટેજમાં શું કામે દેવાનું આને? તમે આને પચાસ દિવસે દો તોય આ કામ કરશે, બરોબર? પણ જેટલું બને એટલું ઝીંકને શરૂઆતમાં શું કામે દેવું? હવે દાખલા તરીકે ચોમાસું ગયું, આ વર્ષ ગયું, હવે આ વર્ષે મહિના દીની હેલી આવી, બરોબર? એ સમયમાં છોડની રોગ પ્રતિકારક શક્તિ નબળી હોય, એને વાતાવરણ સામે ટકવામાં અગત્યતા ઇમ્યુનિટી સિસ્ટમ, રોગ પ્રતિકારક શક્તિની જરૂર, એ ઝીંક આપે. આપણી જમીનમાં ઝીંક નથી એટલે જેમ બને એમ જેટલું જેટલું વહેલું ઝીંક આપીને એટલું આપણા માટે સૌથી ફાયદારૂપ. એટલે ક્રોપ વાવ્યા પછી હું તો કહું પાયામાં દેવું સૌથી સારું ઝીંક, પણ તમે પાયામાં કોઈ કારણોસર ન દઈ દો તો પેલું ખાતર દેતા હોય એના ભેગું તમે ઝીંક દઈ શકો. એટલે શરૂઆતમાં વિષમ પરિસ્થિતિ આવે તો એની સામે રક્ષણ આપે. હવે ઝીંકનો બીજો અગત્યનો રોલ એ છે કે સમયસર કોઈ પણ પાકમાં ફ્લાવરિંગ લાવવાનું કામ ઝીંક કરે. તમે જોતા હશો કે ધીમે ધીમે અત્યારે ફ્લાવરિંગના સ્ટેજ વિખાતા ગયા. તમે આ વખતે તુવેરમાં ઘણા તુવેરવાળાઓને લેટ ફ્લાવરિંગ, અત્યારે હજી અમુક ઘેરામાં ફ્લાવરિંગ જોવા નથી મળતું.
તો આ ઝીંક ટાઈમસર અપાઈ ગયું હોય છે ને તો એમાં ફ્લાવરિંગ ટાઈમ ટુ ટાઈમ આવશે. આ સિવાય ફ્લાવરિંગ આવ્યા પછી એમાંથી ફળનું બંધારણ થવું જરૂરી છે, નકર તો કાંઈ કામનું નથી આપણા માટે. ફ્લાવર ખરી જાય, ફળ ન બંધાય તો આપને કાંઈ મળવાનું નથી. ફ્લાવરમાંથી ફળના બંધારણમાં ઝીંકનો રોલ અગત્યનો છે, એટલે ઝીંક દેવું જરૂરી છે. હવે આ ટેકનોલોજીની અંદર ઓઆરટી ટેકનોલોજી છે, જે એકવાર દીધા પછી આ જમીનમાં ક્યાંય નીચે ઉતરતું નથી કે પાણી વાટે ધોવાઈને બહાર જતું નથી, ધડામાં પડ્યું રહે છે અને સાઠથી સિત્તેર દિવસ સુધી છોડને જેમ જરૂરિયાત પડશે ને એમ ઝીંક ઉપાડશે. ઓઆરટી ટેકનોલોજી છે, એટલે ઓપ્ટિમમ રિલીઝ ટેકનોલોજી, બરોબર. એકવાર જમીનના ધડામાં છૂટું પડ્યું રહે, આજે તમારા ઘઉં પંદર દિવસના થયા તો એ છોડને ઝીંક જેટલું જરૂરી ને એટલું ખેંચી લે. પછી સાઠ દિવસે જે ઝીંકની જરૂર પડશે ને તો આ ધડામાં ઝીંક પડ્યું હોય છે, આ ટેકનોઝેડ વાળું દીધેલું ઝીંક છે ને એ પડ્યું હોય છે, તો તરત પાછું ખેંચશે. એટલે એક જ વાર દેવાની જરૂર છે. આ ઝીંક સાઠથી સિત્તેર દિવસ સુધી તમારી જમીનમાં પડ્યું રહે. હવે પેલી એવી પ્રોડક્ટ છે કે જેને ઓક્સાઇડ સ્વરૂપમાં ઝીંકમાં આપી છે. બીજા કોઈ તમે ઝીંક સલ્ફર જોતા હશો એ સલ્ફેટ સ્વરૂપમાં છે. હવે આ સૌથી સમજવા જેવી વસ્તુ છે, ઓક્સાઇડ અને સલ્ફેટનો તફાવત છે. માર્કેટમાં બીજા તમે એમ કહો ને કે દાણાવાળું ઝીંક આવે, બરોબર, એ નાખવામાં હેલું પડે છે, સાહેબ આ પાવડર છે, આ નાખવામાં હેલો પડતો નથી, અમારા હાથમાં ગંધાય છે, હાથ આવા થઈ જાય છે, કોયણીમાં નાખવામાં નથી હાલતું. તો હવે સૌથી અગત્યનો એ છે કે વર્લ્ડમાં પહેલી વાર સલ્ફર મિલે ઓક્સાઇડ સ્વરૂપમાં ઝીંક આપેલું અને બીજા બધા માર્કેટમાં ઝીંક મળે ને એ સલ્ફેટ સ્વરૂપમાં છે. ધ્યાન રાખજો, સલ્ફેટ સ્વરૂપમાં. એને ઝીંક સલ્ફેટ કહેવાય અને ઝીંક ઓક્સાઇડ કહેવાય. હવે ઝીંક સલ્ફેટને તમે કોઈ પણ ફોસ્ફેટિક યુક્ત ખાતર એને મિક્સ કરો ને, જેવા કે જેમાં ફોસ્ફરસ આવતો હોય, એનપી આવી ગયું, ડીએપી આવી ગયું, વીસ વીસ જીરો તેર આવી ગયું, એની અંદર ફોસ્ફરસ અને ઝીંક બે ભેગા થઈને ઝીંક ફોસ્ફાઇડ બનાવે, એટલે એક ઉંદર મારવાની દવા થઈ જે તમારી જમીનમાં નથી એક તર જ બનાવે, નથી છોડ લઈ શકતો કે નથી જમીનમાં નીચે જઈ શકતું. એક પ્રકારનો ક્ષાર પથ્થર જમા કરી દીધો તમારી જમીનમાં, આ કોઈ લોકોને ખબર નથી. એટલે ક્યારેય પણ ઝીંક સલ્ફેટ સ્વરૂપમાં ઝીંક હોય એને કોઈ પણ ફોસ્ફેટિક યુક્ત ખાતર હારે મિક્સ કરવું નહીં. ટેકનોઝેડ ઓક્સાઇડ સ્વરૂપનું ઝીંક છે, એને તમે કોઈ પણ ફોસ્ફરસ યુક્ત ખાતર હારે મિક્સ કરી શકશો. આની માથે પેકેટ ઉપર જ લખેલું કે આ ઓક્સાઇડ સ્વરૂપમાં. આનો અખતરો કરવો હોય ને તો બે ગ્લાસ લઈ લેજો પાણીના, બેમાં ડીએપી એનપી ગમે એ નાખીને માર્કેટમાં જે બીજું દાણાવાળું ઝીંક સલ્ફેટ મળે એ અને ટેકનોઝેડ નાખીને હલાવજો, દસ મિનિટની અંદર ઓલું ફાટીને ફોદા ફોદા થઈ ગયા, તમને દેખાય નરિયા. અને આ ટેકનોઝેડ નાખેલું ઝીંક છે ને પંદર દિવસ સુધી પડ્યું રહેવા દેજો, તોય કાંઈ તમને આમાં અસર જોવા નહીં મળે. એટલે ટેકનોઝેડ શિયાળુ પાકમાં હંમેશા ઉપયોગ કરવો, કારણ કે શિયાળામાં જેમ ઠાર ઝાકર પડે ને એમ ઝીંકની ઉણપ આપણા જમીનમાં વધુ જોવા મળે, એટલે એકરે ચાર કિલોનો ઉપયોગ કરવો. હવે બધાનો પ્રશ્ન એ હતો કે આ પાવડર છે, અમે આને નાખી નથી શકતા. તો આ વર્ષે કંપનીએ પેટન્ટમાં ઓક્સાઇડ સ્વરૂપમાં સલાનેક્સ ઝેડ આપ્યું, એ ગ્રેન્યુલ તમે પાયામાંય દઈ શકો અને એવું ફોર્મ્યુલેશન છે કે તમે કોઈ પણ ફોસ્ફેટ ફોસ્ફેટિક યુક્ત ખાતર હારે મિક્સ કરીને નાખી શકો. આ ચારથી પાંચ વીઘામાં આઠ કિલો તમે એનો ઉપયોગ કરી શકો અને આ દાણા સ્વરૂપે, અને આ કોઈ પણમાં એક જ વાર નાખવાનું, પછી બીજું પાછળથી કોઈ દેવાની જરૂર પડતી નથી. હવે બીજો કઈ પ્રશ્ન હોય તો આ ટેકનોલોજીને તમારી જમીનની ધૂળ સાથે અથવા રેતી સાથે મિક્સ કરીને આપી શકો તોય એ રિઝલ્ટ આપશે, આપશે ને આપશે. આ ટેકનોલોજી નાખ્યા પછી દસ દિવસ, વધીને હું દસ દિવસ કહું છું, પણ પાંચ દિવસમાં તમને છોડનો રંગ, રૂપ અને કલર એમાં ફેર પડશે, પડશે ને પડશે. મૂકી દેવાનું. તમારે રિઝલ્ટ જોવું હોય તો તમારે ખુલ્લી જમીન મૂકી દેવાની, જેમાં ટેકનોલોજી નાખવાની નથી. અખતરો કરી લેવાની છૂટ. ઘઉંમાં ત્રીજા પાણે તમે ટેકનોજેટ કોઈ પણ યુરિયા ખાતર દેતા હોય ને એની હારે ટેકનોજેટ મિક્સ કરી દેવાનું. પેલો કંઈ વાપરતા ન હોય તો એક એકરમાં ટ્રાય કરવાની, બાકી બે કેરા મૂકી દેવાની. એવી.
મિત્રો, સરે કેવી સરસ ખાતરની માહિતી આપી. તમારે પણ આ ખાતર મગાવવું હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, તમે ફોન કરીને પણ સાહેબ હારે કોન્ટેક્ટ કરી શકો છો. ખાતર ખૂબ સારું આવે છે, એનો એકવાર ઉપયોગ જરૂરથી કરજો. અત્યારે ઘઉં અને ચણાના વાવેતર ખૂબ જ થાય છે, એના માટે ખૂબ જ લાભદાયક છે આ ખાતર. મિત્રો, વિડીયો સારો લાગે તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આપણી ચેનલ પર આવા નવા વિડીયો આવતા રહેશે. જય જવાન, જય કિસાન.